Friends, welcome to Meaning in Gujarati channel. Aeration. Aeration શબ્દનો અર્થ વાયુ મિશ્રણ, પ્રવાહીમાં હવા અથવા ઓક્સિજન ઉમેરવું થાય છે. Aeration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Aeration is the process by which air is circulated through, mixed with or dissolved in a liquid or substance. એટલે કે Aeration એ એવી પ્રક્રિયા છે જેના દ્વારા હવાને પ્રવાહી અથવા પદાર્થમાં ભેળવવામાં આવે છે અથવા ઓગાળી દેવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Aeration is used in liquids, soils and foods to improve quality and reduce contamination. એટલે કે વાયુ મિશ્રણનો ઉપયોગ પ્રવાહી, જમીન અને ખોરાકમાં ગુણવત્તા સુધારવા અને દૂષણ ઘટાડવા માટે થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.